મારી હાર્દિક અપીલ છે બધા વૈષ્ણવોને કે તમે એક વખત કોઈ જો નિયમથી અષ્ટાક્ષરની માલા કરતા હો તો એક દિવસ ન કરો. પાઠ યમુનાષ્ટકના કરતા હો તો એક દિવસ ન કરો. માત્ર સિદ્ધાંત વચનાવલી આ પુસ્તકમાં જે આપી છે એ અને અમૃત વચનાવલીનો જીવનમાં એક વખત પાઠ કરી લો. મહાપ્રભુજીની પીઠ પાછળ ખંજર ભોંકતો હોય. તમે જુઓ આજે મહાપ્રભુજીના બેઠકોની દશા. મહાપ્રભુજીના જેટલા કમાઉ બેઠકો છે એને કોન્ટ્રાક્ટ પર આપવામાં આવે છે. ગામમાં બોલી બોલાય છે કે બોલો આ બેઠક છે, એનો વાર્ષિક ઇજારો તમે લો, કેટલા રૂપિયા આપશો? પાંચ પાંચ દસ દસ લાખ રૂપિયાના કોન્ટ્રાક્ટ લેવાય છે, પછી તમે નફો નુકસાન તમે ભોગવો. જેને મહાપ્રભુજી સાથે કોઈ લેવા દેવા નથી, માત્ર જેને ધંધો કરવો છે એ લોકો આ કોન્ટ્રાક્ટો લઈને એને ધંધો કરી રહ્યા છે. અને એ ઇજારો કોણ આપી રહ્યો છે? વલ્લભ વંશજ, મહાપ્રભુજીનો દીકરો, બાપનો ઇજારો. આને ધર્મ કઈ રીતે કહી શકાય? આને ભક્તિ કેવી રીતે કહી શકાય? તો જ્યારે મહાપ્રભુજીને આપણે રીતસર આ રીતે નીલામી ચડાવી દઈ રહ્યા છીએ, તો હવે એના વચન પ્રત્યે વફાદારીનો ક્યાં પ્રશ્ન રહ્યો? એ સ્વાર્થાંધતા છે, એના ઉપર પૂર્ણ વિરામ આપણને લાવવું પડશે. અને એનો ઉપાય એક જ છે, આચાર્ય એવી કૃપા કરે આપણા બધા ઉપર કે આપણે શ્રી મહાપ્રભુજીના વચનોથી પુષ્ટિ માર્ગને સમજતા થઈએ અને સમજીને પછી અનુસરતા થઈએ. જે કંઈ પણ પુષ્ટિ માર્ગના નામ ઉપર સિદ્ધાંત વિરુદ્ધ પ્રક્રિયાઓ ચાલી રહી હોય એ પ્રક્રિયાઓ છે એના અંદર આપણો સહયોગ જ્યાં સુધી હશે ત્યાં સુધી આપણે પુષ્ટિમાર્ગી નહીં હોઈએ. એટલા જ માટે આ પુસ્તકોના અંદર પરિશિષ્ટમાં અમૃત વચનાવલી એટલા માટે નિરંતર અમે વર્ષોથી આપી રહ્યા છીએ. આ નાઇન્ટી ટુથી અમે આ છાપી રહ્યા છીએ. એ આચાર્યોના વચનો છે કે જેમના નામ ઉપર લોકોને દબડાવવામાં આવે છે કે અમારા બાપ દાદા મૂર્ખ હતા, એમના જ વચનો અહીંયા મૂકેલા છે અને એમનાથી જ અમે pushtimarg સમજ્યા છીએ. મારી હાર્દિક અપીલ છે બધા વૈષ્ણવોને કે તમે એક વખત કોઈ જો નિયમથી અષ્ટાક્ષરની માલા કરતા હો તો એક દિવસ ન કરો. પાઠ યમુનાષ્ટકના કરતા હો તો એક દિવસ ન કરો. માત્ર સિદ્ધાંત વચનાવલી આ પુસ્તકમાં જે આપી છે એ અને અમૃત વચનાવલીનો જીવનમાં એક વખત પાઠ કરી લો, બીજી વખત નહીં કરતા. બુદ્ધિ જરૂર વાપરજો, ખોપડી વાપરજો, ભગવાને આપી છે એને. એક વખત આને વાંચી લેજો, પછી જેને જે કરવું હોય તે કરે. યથેચ્છસી તથા કુરુ વિમૃશ્યૈ તદ અશેષેણ યથેચ્છસી તથા કુરુ. કેમ કે આની અંદર બધું જ બ્લેક એન્ડ વ્હાઇટમાં મુકાયેલું છે અને એમના વચનામૃતો છે કે જે લોકો આજે શ્રી મહાપ્રભુજીના વિરુદ્ધ મેદાનમાં પડેલા છે.
આજની એવી વિકટ સ્થિતિ છે કે જો શ્રી મહાપ્રભુજી સાક્ષાત પ્રકટ થઈ જાય ને તો એમને એમનો જ દીકરો કિડનેપ કરીને કોઈ કોટડીમાં બંધ કરી આવે, ભલે આવ્યા પણ બહાર નહીં નીકળતા, અહીંયા અમારું જે ચાલી રહ્યું છે ચાલવા દો. એટલે સૌથી મોટો વિલન આજે પુષ્ટિ માર્ગમાં મહાપ્રભુજી છે. આજે મહાપ્રભુજીના નામ ઉપર આપણે જે વાત કહી રહ્યા છીએ એમાં વૈષ્ણવોને પણ જેમની આંધળી શ્રદ્ધા ઓલા કમ્પાઉન્ડર ઉપર છે, મહાપ્રભુજી ઉપર નહીં, એ લોકોને પણ આ બધા વચનો છે આકરા લાગતા જ હશે. અમને પણ લાગતા હતા. આજથી વીસ બાવીસ વર્ષ પહેલા અમને પણ એવું જ લાગતું હતું કે આ બધું શું છે. પણ જે દિવસે અમે કન્સલ્ટ કર્યા આ બધા આચાર્યોને જે આજે પણ વિદ્યમાન છે, જે દિવસે અમે ગ્રંથનું અધ્યયન કર્યું, ચૌદ પંદર વર્ષ સુધી પરિશ્રમ કર્યો છે, રોજ આઠ આઠ દસ દસ કલાક બેસીને, અને તે વખતે અમને આ બોધ થયો છે કે આ જે ચાલી રહ્યું છે મહાપ્રભુજીના નામ ઉપર ગોરખ ધંધા સિવાય બીજું કશું જ નથી. નંદ નંદન કર ઘર કો ઠાકુર આપ હોય રે ચહેરો, યા મેં કટા કહા ઘટેગો તેરો. આ માત્ર પુષ્ટિ માર્ગનો સિદ્ધાંત છે. આ સિવાય જે કંઈ પણ છે એ બધું માર્ગ વિપરીત છે. આ વાત આપણને સમજવી પડશે. અહીંયા તમે ગોતી લ્યો, ક્યાંય તમને મળે છે મંદિર હવેલી કે મનોરથો કે તમને રસીદો ફળાવે કે ભાગવત કથાઓ, આમાં ક્યાંય તમને મળી રહી છે? શ્રી હરિરાયજી કહે છે અહીંયા પેન તોડી નાખી છે, કલમ તોડી દીધી છે મહાપ્રભુજીએ, આના સિવાય બીજું કંઈ નથી. જે અહીંયા છે એ પુષ્ટિ માર્ગ છે, આના સિવાય જે છે તે જે કંઈ પણ હોય પણ એ પુષ્ટિ માર્ગ નથી. યદિ પુષ્ટિ માર્ગને અનુસરવું છે તો ભક્તિવર્ધિનીને કન્સલ્ટ કરો. આચાર્ય ચરણની પદ્ધતિને અનુસરવી હોય તો આ ભક્તિવર્ધિનીથી તમારી ભક્તિ વૃદ્ધિ થશે. તે સિવાય કોઈ કલ્પિત કે સ્વચ્છંદ પ્રકારો છે. તાત્પર્ય એ છે કે કોઈ કમ્પાઉન્ડરે પોતાના ખિસ્સામાંથી દવા આપી હશે અને તમે એમ માનશો કે મને આનાથી સ્વાસ્થ્ય મળશે તો તમે ભ્રમમાં છો. એ શ્રી મહાપ્રભુજીની દવા તમે નથી ખાઈ રહ્યા, શ્રી મહાપ્રભુજીના તમે શક્તિવર્ધક દવાઓ નથી લઈ રહ્યા, એ તમે કંઈક ભળતું જ સ્વાસ્થ્ય તમારું પ્રાપ્ત કરી રહ્યા છો. એટલે આ વાતને નિશ્ચિત સમજો. અહીંયા જે શબ્દ વાપર્યો છે એ તત સમધીત, જે આને સમ્યકતયા એનું અધ્યયન કરશે. અધ્યયન એના સામે સમ ઉપસર્ગ આચાર્ય ચરણ લગાડી રહ્યા છે. આનું શું રહસ્ય છે? અધ્યયન અને સમધ્યયન, સમ્યક અધ્યયન. શ્રી ગોકુલનાથજી એનો ઓર અર્થ વિચાર કરી રહ્યા છે કે અધ્યયને સમ્યક્ત્વ ઉક્ત્વા ન કેવલમ પાઠમાત્ર કરણમ. સમ્યક અધ્યયન જે કહ્યું છે એનો અર્થ એ છે કે માત્ર યથાભક્તિ પ્રવૃદ્ધા થયા તથોપાયો નિરૂપ્યતે, પાઠ ગડગડ ગડગડ કરતા રહેવાથી કંઈ નહીં થાય. એકતાલીસ યમુનાષ્ટક જપશો કે તમે પાંત્રીસ એ સર્વોત્તમ કરશો કે નવ નવરત્ન કરશો, પાઠથી કશું નથી દીવડવાનું. તમે કોઈ ખરાબ કામ નથી કર્યું. તમે ગપ્પા લગાવ્યા એના કરતા આચાર્ય ચરણની વાણીનું આવર્તન કર્યું, પ્રભુના ગુણો છે એ ગાયા, સારી વાત છે.
પણ એનાથી કોઈ તમારા જીવનમાં ચમત્કાર આવી જશે એ તમે ભ્રમમાં નહીં રહેતા. કેમ કે અહીંયા પાઠ નથી કહ્યું, સમ્યક અધ્યયન કહ્યું છે. કોઈ પણ વિષય છે એને તમે જાણો નહીં, સમજો નહીં, તો અમલમાં કેવી રીતે મૂકશો? એટલે ન કેવલમ પાઠ માત્ર કરણમ કિંતુ પ્રતિપદમ, એક એક પદનો અર્થાભિપ્રાય વિચારપૂર્વકમ, એનો અર્થ, અર્થની અંદર રહેલો અભિપ્રાય, એ અભિપ્રાયનો પણ નિરંતર સઘન વિચાર કરીને અધ્યયનમ ઉત્તમ. એવું અધ્યયન કે જેની અંદર પ્રતિપદનો ગંભીર વિચાર હોય. અન્યથા એવી સ્થિતિ થશે કે ભક્તિવર્ધિનીના જે શબ્દો છે કે પદો છે એનો પણ કોઈ વ્યક્તિ અર્થાંતર કરી શકે છે. એક બહુ કોમેડી જેવી સ્થિતિ છે, સર્વોત્તમની અંદર આવે છે દૈવોદ્ધાર પ્રયત્નાત્મા. પાઠ કરનારા બાપા છે, એમને એક વૈષ્ણવે સત્સંગમાં પૂછ્યું, જે બાપા બિચારા અર્થ કશું જાણે નહીં, વર્ષોથી પાઠ કરતા રહે, આ દૈવોદ્ધાર પ્રયત્નાત્માનો અર્થ શું? તો બાપાએ સમજાવ્યું, જવાબ તો આપવો પડે, નહીં તો પભપણું પોતાનું પદ છે છીનવાઈ જાય. એમણે કહ્યું કે મહાપ્રભુજી સુબોધનીજી લખતા ને અંધારામાં, ત્યારે એમને પ્રકાશની જરૂર પડતી, એટલે દીવો ધરો ધર્યો પ્રેતના હાથમાં. ત્યાં કોઈ પ્રેતનું આવાહન કરતા ને એના હાથમાં દીવો મૂકતા, જેના પ્રકાશમાં લખાણ લખી શકતે. દૈવોદ્ધારક પ્રયત્નાત્મા એટલે દીવો ધર્યો પ્રેતના હાથમાં. હવે આવી જાતના જો ગપગોળા હાંકવામાં આવે, પદાર્થ વિચાર કરવામાં ના આવે, અર્થ તાત્પર્યનો વિચાર કરવામાં ના આવે, તો આવી જાતના છબરડા કોઈ પણ વ્યક્તિ વારી શકે છે. એ ન થાય તે હેતુથી આપણે ત્યાં એ પદ્ધતિ છે કે મહાપ્રભુ આચાર્ય ચરણના વચનો છે એને શ્રી મહાપ્રભુના ચિરંજીવી શ્રી વિઠ્ઠલનાથ પ્રભુ ચરણે, શ્રી ગોપીનાથ પ્રભુ ચરણોએ જેવી રીતે સમજાવ્યા છે એ અર્થના પ્રકાશમાં આપણે શ્રી મહાપ્રભુજીની વાણીના તાત્પર્યને સમજીએ. શ્રી મહાપ્રભુજી ગુસાઈજી શ્રી ગોપીનાથ પ્રભુ ચરણની વાણીને મેં કે તમે નહીં, કે કોઈ પવ બાપા કે કથાકારે નહીં, પણ શ્રી ગોકુલનાથ પ્રભુ ચરણ, શ્રી ગિરધરજી આદિ પ્રાચીન આચાર્યોએ એના ઉપર વિવેચન, વ્યાખ્યાન, ટીકાઓ લખી અને એને જે રીતે સ્પષ્ટ કર્યું છે એ અર્થથી આપણે એને સમજવાનો પ્રયાસ કરીએ. આ રીતે જે પરંપરા છે આપણી આચાર્ય પરંપરા, એના પ્રત્યે પૂર્ણ શ્રદ્ધા, પૂર્ણ આદરનો ભાવ રાખી અને જ્યારે આપણે આચાર્ય ચરણની વાણીને સમજવાનો પ્રયાસ કરીશું તો આપણને એ અર્થ હાથમાં લાગશે કે જે મહાપ્રભુએ અભિપ્રેત છે. જે શબ્દના પ્રયોગથી જે અર્થ મહાપ્રભુ આપણને બતાવવા માંગે છે એ અર્થ આપણને મળશે. અને યદિ આપણે એની અંદર કોઈ સ્વચ્છંદતા લાવીશું તો મહાપ્રભુજીથી આપણે ભટકી જઈશું. એક સામાન્ય એક્ઝામ્પલ તમને આપું છું. તમે સાંભળ્યું હશે સિદ્ધાંત મુક્તાવલીનું પ્રવચન. શ્રી મહાપ્રભુ આજ્ઞા કરે છે, કૃષ્ણ સેવા સદા કાર્ય માનસી સા પરામતા ચેતસ્તત્ પ્રવણમ સેવા તત્સિદ્ધિ તનુવિત્તજા.
કૃષ્ણ સેવા સદા કરવી જોઈએ. માનસી છે એ સેવાની ફલાવસ્થા છે. ચિત્તની પ્રવણતા પ્રભુમાં એકતાનતા એ માનસી છે અને એવી ચિત્તની એકતાનતા લાવવા માટે પ્રભુની, કૃષ્ણના સ્વરૂપની તનુવિત્તજા સેવા કરવી જોઈએ. આ સીધી સરળ આ શબ્દનો અર્થ છે. હવે એક વ્યક્તિ એની અંદર આનો અર્થ કરી રહ્યો છે કે તનુવિત્તજા, તનુ અને વિત્ત આ બે શબ્દ, બે પદોથી આ એક શબ્દ બન્યો, આ દ્વંદ્વ સમાસ થયો. જેમ રામ લક્ષ્મણદાસ, તો રામદાસ લક્ષ્મણદાસ, બે વ્યક્તિને આપણે એક સાથે સંબોધન કરવું હોય તો રામ લક્ષ્મણદાસ આવો, તો જો બે વ્યક્તિ હોય તો તો એનો અર્થ શું થશે કે રામદાસ અને લક્ષ્મણદાસ. એમ તનુવિત્તજા એનો અર્થ એ થશે વ્યાકરણ શાસ્ત્રની દૃષ્ટિથી કે તનુજા વિત્તજા, એટલે તનથી થતી સેવા અને વિત્તથી થતી સેવા. અર્થ તો મળી ગયો. આનો અર્થ હવે કેવી રીતે ઠરે છે તમે જોજો કે જેનાથી તનુજા થાય એણે તનુજા કરવી, જેનાથી વિત્તજા થાય એણે વિત્તજા કરવી. મતલબ શું? આંધળા લંગડાનો ન્યાય.